નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં આજે વહેલી સવારથી વરસાદનું જોર વધી ગયું છે. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો છે અને વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. સમગ્ર ઘોઘંબા તાલુકાની જો વાત કરવા જઈએ તો વહેલી સવારથી જ વરસાદનું જોર ખૂબ જ જોવા મળી રહ્યું છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને લાગી રહ્યું છે કે આજે કદાચ કરાડ ડેમ છલકાઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કરાડ ડેમની સપાટી હવે છલકાવાની તૈયારીમાં જ છે અને એવા સંજોગોમાં આજે રાત્રિ દરમિયાન પણ વરસાદ વરસ્યો છે અને આજે વહેલી સવારથી લગભગ 8:30 વાગ્યાથી તો વરસાદનું જોર વધી ગયું છે અને ખૂબ જ ધોધમાર અને સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કરાડ ડેમ છલકાવાની પૂરેપૂરી શક્યતાઓ લાગી રહી છે. આજુબાજુના અને નીચાણવાળા ગામોએ સાવધાન રહેવાની જરૂર છે. નીચાણવાળા વિસ્તારોની જો વાત કરીએ તો ગોઠ, રાજગઢ, પછી બોરિયા, મઠ, જેકણપુરા, કણબીપાલ્લી, નવાગામ, વેલકોતર, આ બધા જે ગામો છે ડેમની નીચવાસના ગામો છે. આ તમામ ગામોને તંત્ર દ્વારા એક અઠવાડિયા પહેલાં પણ એલર્ટ તો આપવામાં આવ્યું જ છે, પરંતુ આજના વરસાદની ધોધમાર વરસાદની આ પરિસ્થિતિને જોતાં તમામ ગામના લોકોએ સાવધ રહેવાની જરૂર છે અને ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટ પણ એલર્ટ ઉપર છે. ત્યારે ઘોઘંબા પંથકની અંદર સતત વરસી રહેલો વરસાદ આજે 24 કલાકની હેલી હોય એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વરસાદનું જોર જો આવું સતત રહેશે તો કરાડ ડેમ પૂરેપૂરી શક્યતાઓ છે કે આજે ઓવરફ્લો થવાની શક્યતાઓ જણાઈ રહી છે અને એના કારણે નીચાણવાળા વિસ્તારની અંદર તેમજ ડેમની આસપાસ રહેતા લોકોએ પોતાની જાનમાલની ખાસ કાળજી રાખવાની જરૂર છે.